નમસ્કાર દોસ્તો, હું દિશાંત પટેલ આપ સૌનું સ્વાગત કરું છું mirai academy પર. બરાબર છે? તો આજે આપણે શું કહે કે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો અને પ્રસ્તાવના ઉપર શું કહે કે ટોપિક ઉપર આપણે એમસીક્યુ લઈને આવ્યા છીએ. જે વિદ્યાર્થી મિત્રો નવા છે એમને હું એકવાર કહી દઉં, બાકીના જૂના વિદ્યાર્થી મિત્રોને ખબર જ છે કે પોલિટીમાં આપણે ટોપિક વાઇઝ એમસીક્યુ જ લાવીએ છીએ, બરાબર છે? અને ટોપિક વાઇઝ એમસીક્યુ ની અંદર આપણી આજની થીમ છે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંત અને પ્રસ્તાવના, બરાબર? આ લેક્ચર લાઈવ લેવાની ટ્રાય કરી હતી, પણ નેટવર્ક ઇશ્યુના લીધે શું કહે કે આપણે ઓફલાઈન શૂટ કરી લે, મતલબ લાઈવની અંદર નથી લઈને આવી રહ્યા, રેકોર્ડેડ ફોર્મમાં તમને મળશે, બરાબર છે? કેમ કે નેટવર્ક ઇશ્યુ છે એટલા માટે, બરાબર? તો જે બી વિદ્યાર્થી મિત્રોને અડધેથી લેક્ચર રહી ગયો તો એ અડધેથી જોજો, બાકીના જેમને પહેલેથી જોવાનો છે એ પહેલેથી જોજો, બરાબર? તો રોજનો જે શું કહે કે આપણો જે ટાઈમ ટેબલ છે એ 10 થી 11 મેથ્સ, પછી 11 થી 12 રિઝનિંગ, 12 થી 1 ભૂગોળ, 1 થી 2 શું કહે કે વચ્ચે તમને બ્રેક હશે, 2 થી 3 માં itihaas અને 3 થી 4 માં માથાનો દુખાવો એટલે કે Polity, બરાબર? ચલો, તો એની સાથે જ આપણે શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો પહેલો પ્રશ્ન લઈએ. પહેલો પ્રશ્ન શું કહે છે? ભારતના બંધારણના આમુખમાં આર્થિક ન્યાય શબ્દ કઈ બાબતનો ઠરાવ કરે છે? સંપત્તિનું સમાન વિતરણ, ન્યાયના વહીવટમાં અર્થતંત્ર, ગરીબોને સસ્તો ન્યાય અને સામાજિક આર્થિક ક્રાંતિ. તો કે ભાઈ આનો જવાબ શું આવશે? હવે ભારતની અંદર એક વસ્તુ છે કે સંપત્તિનું જે સમાન વિતરણ છે ને એ આપણે શું કહે કે લાવવાની કોશિશ કરી હતી, બરોબર છે? પણ આમુખની અંદર જે આર્થિક ન્યાયની વાત કરી છે એની અંદર શું કહે કે સંપત્તિનું સમાન વિતરણ એનો મતલબ નથી. કેમ કે જો એવું હોત તો એક આપણું લક્ષ્ય બની જાત કે સંપત્તિનું સમાન વિતરણ કરવાનું છે, બરોબર છે? કે જે આપણે લક્ષ્યને ફોલો થોડી ને કરીએ છીએ, કરવાનો ટ્રાય કરીએ છીએ. એનો ઓરિજિનલ મિનિંગ એવો છે કે ગરીબોને સસ્તો ન્યાય અપાવવા માટેની જે વાત છે એને આપણે આર્થિક ન્યાયની અંદર સેટલડ કરેલો છે, બરોબર છે? તો ઓપ્શન સી આનો સાચો જવાબ છે, બરાબર? ચલો, તો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે હવે કે ભારતીય બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? હવે ઘણા લોકોને આની અંદર શું કહે કે કન્ફ્યુઝન એવું થાય કે ભીમરાવ આંબેડકર જવાબ આવી શકે, પણ હું તમને પહેલા જ કહી દઉં કે ડોક્ટર ભીમરાવ આંબેડકર છે કે ડોક્ટર BR Ambedkar જે છે, જો મારા સંવિધાનની વાત આવે, બરોબર છે, તો ડોક્ટર ભીમરાવ આંબેડકર બરાબર છે, BR Ambedkar તો બરાબર છે, બરોબર છે, કે સંવિધાનની વાત હોય તો સંવિધાન. પણ જો ખાલી આમુખની વાત કરવામાં આવે તો આમુખનું શું કહે કે કોઈ પ્રસ્તાવ મૂકે તો એ જવાહરલાલ નહેરુ છે અને આપણું આમુખ એમના જ તૈયાર કર્યું છે. હવે એક હું બેઝિક વાત કહી દઉં કે આમુખ કયા દેશમાંથી લેવામાં આવ્યું?
બરોબર છે? તો આપણને સીધું જ ખબર પડવી જોઈએ કે કયા દેશમાંથી લેવામાં આવ્યું એમાં, તો કે યુએસએ માંથી આપણે લીધું. ખાલી આપણે નહીં, દુનિયાના જેટલા પણ દેશો છે એમણે જ્યારે પણ બંધારણ બનાવ્યું તો બંધારણની અંદર શું કહે કે દરેક લોકોએ એમની પ્રસ્તાવના મૂકેલી છે અને પ્રસ્તાવના દરેક એક દેશે ક્યાંથી ઉઠાયેલી છે? તો કે યુએસએ, બરોબર છે? તો યુએસએ થી આપણે એ લીધું. પછી આમુખની ભાષા જે છે યુએસએ, પછી આમુખની ભાષા ક્યાંથી લીધી આપણે? આમુખની ભાષા આ આપણે ક્યાંથી લીધી? તો કે આ આપણે લીધી ઓસ્ટ્રેલિયાથી, એટલે કે AUS માંથી, બરોબર છે? ખરેખરમાં ભાષાની જગ્યાએ સાચો શબ્દ છે ફોર્મેટ, એટલે કે કઈ રીતે આપણે લખીશું એને એ, કે ભાઈ ન્યાય શબ્દ ક્યાં આવશે, બરોબર છે? પછી શું કહે કે બંધુતા શબ્દ ક્યાં આવશે, એ બધી વસ્તુ આપણે ફોર્મેટિંગ જે છે એ ઓસ્ટ્રેલિયાથી લીધેલી છે. ભાષા શબ્દ કેમ ખોટો છે હું તમને કહું, પરીક્ષામાં તમને ભાષા જ લખાઈને આવશે, બરાબર? એક્ઝામમાં પ્રશ્ન ભાષાથી જ પૂછે છે, પણ ભાષા વાસ્તવિકમાં કેમ ખોટું છે હું તમને કહું. સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, આ ત્રણ શબ્દ આપણે ક્યાંથી લીધા અમુકમાં? તો કે ભાઈ ફ્રાન્સની ક્રાંતિથી લીધા. તેમાં ઓસ્ટ્રેલિયાનો ક્યાં કઈ ભાગ છે? તો ફોર્મેટિંગ એટલે કે પહેલા એવું કે ભાઈ શું કહે કે માનો કે એમાં લખ્યું છે કે ભારતના નાગરિકોને તારીખ આ આ થી આ આ વસ્તુ આમાં શું કહે કે બંધારણ શું કહે કે આમુખની અંદર મળે છે, અને છેલ્લે તમને કહે કે કઈ કઈ તારીખે શું કહે કે તમને સોંપવામાં આવે છે સંવિધાન, તો છેલ્લો જે પેરેગ્રાફ છે એ, એટલે આખે આખું જે ફોર્મેટિંગ બનાવ્યું છે એ ફોર્મેટિંગ ઓસ્ટ્રેલિયા ઉપરથી બન્યું છે, નહીં કે ભાષા. પણ પરીક્ષામાં કેમ કે ભાષા શબ્દનો ઉલ્લેખ કરે છે એટલા માટે આપણે બી એને ભાષા તરીકે જ યાદ રાખશું, બરાબર? આ બીજા બે ફેક્ટ શું કહે કે આમુખની સાથે જોઈ લેજો એકવાર. હવે શું કહે છે? મફત કાનૂનની સહાયનો ઉલ્લેખ બંધારણના ક્યાં કરવામાં આવેલો છે? હવે જો આની અંદર છે ને એલિમિનેશન મેથડ વાપરો તો બી ચાલે, બરાબર છે? જો હવે એક્ઝામ નજીક આવી ગઈ છે અને જ્યારે બી એક્ઝામ નજીક આવે ત્યારે આપણી મુખ્ય એક્સરસાઇઝ વાંચવા સિવાયની બીજી કઈ હોઈ શકે? તો કે એ છે કે હું પ્રશ્ન જો નથી આવડતો તો એને કઈ રીતે બીજી રીતે સોલ્વ કરી શકાય એ પ્લાન બી મારી પાસે હોવું જોઈએ. તો પ્લાન બી કયો હોવો જોઈએ? તો કે એલિમિનેશન મેથડ. હવે એલિમિનેશન મેથડ કઈ રીતે આવડે? કે ભાઈ એક્ઝેક્ટલી 100% કયા નથી એ આપણને ખબર પડવી જોઈએ. તો મૂળભૂત અધિકાર માનો કે તમને આવડે જ આખો અને તમને 100% ખબર છે કે ભાઈ આની અંદર તો શું કહે કે ન્યાયની કે શું કહે કે મફત કાનૂની સહાયનો ક્યાંય ઉલ્લેખ કરવામાં જ ન થયો, બરાબર છે? તો સીધું દેખાય. તો ચલો મૂળભૂત અધિકારો મેં કાઢી નાખ્યો. મૂળભૂત ફરજો રાજ્યને થોડી ને કીધેલી છે, આ તો નાગરિકોને નિભાવવાની છે, નાગરિકોને નિભાવવાની છે, છે કે નહીં? તો એ આપણે નિભાવવાની છે, તો પછી મફત કાનૂની સહાય નાગરિક નાગરિકને કઈ રીતે આપી શકે? તો પોસિબલ નથી. એટલે આપણો બી પણ સીધે સીધો જાય. તો જો બે ઓપ્શન સીધા જતા રહે. હવે આપણો જવાબ સાચો પડવાની સંભાવના કેટલી? તો કે 50%, બરાબર? તો હવે સીધી ખબર પડે કાં તો સંઘના ન્યાયતંત્રમાં કીધું હોય અને કાં તો માર્ગદર્શક સિદ્ધાંતમાં કીધું હોય. સંઘનો મતલબ જો અહીંયા શું કહે કે કેન્દ્ર લઉં, બરોબર છે? તો કેન્દ્રમાં, ખાલી કેન્દ્રમાં શું કહે કે તમને શું કહે મફતી કાનૂની સહાય મળશે, શું કહે કે બીજે ક્યાંય નહીં મળે, રાજ્યમાં નહીં મળે. એટલે ખબર પડે કે ભાઈ આ બી જવાબ આવી શકે નહીં. હું એવું નથી કે મને જવાબ આવડે એટલા માટે આ રિજેક્ટ કરું છું. આટલી રીતે રિજેક્ટ થઈ શકે એ વસ્તુ તમને કહું છું. તો સીધો જવાબ આપણો કયો આવે? તો કે માર્ગદર્શક સિદ્ધાંતની અંદર આની ચર્ચા કરવામાં આવી છે, મફત કાનૂની સહાયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પડી ગઈ ખબર? ચલો, જે બી વિદ્યાર્થી મિત્રોને શું કહે કે એક્સપ્લેનેશન વિથ એક્સપ્લેનેશન જો કહે કે પીડીએફ જોઈતી હોય તો એમને Telegram પરથી મળી જશે. Telegram Mirai Academy Telegram channel પર પહોંચવા માટે QR code scan કરો, સીધા ત્યાં આગળ પહોંચી જશો અને mirai academy Telegram ચેનલને ફોલો બી કરવાનું સ્ટાર્ટ કરી દો, બરાબર છે? મેમ્બર બની જાઓ એમાં. ઓકે, ચલો એના પછીનો પ્રશ્ન શું કહે છે? જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો એ બાબત શામાં દર્શાવવામાં આવેલી છે? એક સિમ્પલ વાત હું તમને કહું કે જે જાહેર મિલકતની વાત છે ને, જે આ જાહેર મિલકતનું રક્ષણ તો શું કહે કે માર્ગદર્શકના સિદ્ધાંતમાં બી કીધું છે, એટલે કે આ વસ્તુ તો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતમાં છે જ, સિદ્ધાંતમાં છે જ, બરોબર છે. અને બીજું કીધું છે હિંસાનો ત્યાગ. હિંસાનો ત્યાગ કરવો એ એની અંદર નથી લખ્યું, એ શેની અંદર લખ્યું છે? તો કે મૂળભૂત ફરજોમાં. હવે એકવાર ધ્યાનથી એમસીક્યુ વાંચો તો બધા પ્રશ્ન શું કહે કે જવાબો વાંચો તો મૂળભૂત ફરજોમાં કીધું છે, આ ફરજોમાં છે. તો આમાં તો ચારે ચાર અલગ અલગ પાડી દીધા છે. તો એક આપણને ખબર હોવી જોઈએ કે ચારમાંથી એક એવું હશે કે જેમાં બંને બંને વસ્તુ એડ થતી હશે. તો એ બંને બંને વસ્તુ એડ ક્યાં આગળ થાય છે? તો કે આ બંને બંને વસ્તુ જે છે એ આની અંદર એડ થાય છે, એટલે કે મૂળભૂત ફરજોમાં. તો આપણો સીધો રાઈટ જવાબ શું છે? તો કે મૂળભૂત ફરજો જે છે એ આપણો રાઈટ આન્સર છે, ઓપ્શન એ. પડી ગઈ ખબર? બરાબર. ચલો એના પછીનો પ્રશ્ન શું કહે છે? 42માં બંધારણીય સુધાર 1976 થી બંધારણના આમુખના સુધારો કરીને ઉમેરવામાં આવ્યું કે શું ઉમેરવામાં આવ્યું ભાઈ? તો 42મો સુધાર જ્યારે બી હું કોઈને કહું ને તો એ લોકોને આટલી વસ્તુ તો શું કહે કે આંખ બંધ કરીને ખબર છે. ભાઈ હું આમ કહું કે 42મો સુધાર, બરાબર છે, તો આમાંથી મને એક્ઝેક્ટલી 100% ખબર હોય એવી વસ્તુઓ કેટલી છે? તો જો અચ્છા બધાને ખબર હોય જો આ બધી વસ્તુઓ કે કેટલી વસ્તુઓ આપણને ખબર છે. એક બધાને ખબર છે કે સમાજવાદનો શબ્દ જે છે એ 42મા સુધારમાં હતો. બીજું લોકોને એવી ખબર છે કે જે બિન સાંપ્રદાયિકતાની વાત છે, બિન સાંપ્રદાયિકતા એ બી ક્યાં આગળ મળે આપણને? તો કે એ બી 42મા સુધારથી મળે. એક વસ્તુ જે ઘણા લોકો નિગ્લેક્ટ કરી દે છે એ જ અહીં પૂછી છે, અને એ છે રાષ્ટ્રની એકતા અને અખંડતા. આની ચર્ચા બી શું કંઈક અહીંયા જ કરવામાં આવી છે.
પડી ગઈ ખબર? હવે એક બીજી વાત હું તમને કરું મિત્રો, જે બી લોકો જીપીએસસી ની પ્રિપરેશન કરે છે ને એમને એક વાત એકવાર હું કહી દઉં કે 42મો સુધાર જ્યારે બી આપણે ભણીએ છીએ ને, તો આપણી એક ફંડામેન્ટલ મિસ્ટેક એ થાય છે કે આપણે ખાલી ને ખાલી એના શું કહેવાય કે એ પક્ષો જોઈએ છે કે કયા કયા સુધાર હતા. વાસ્તવમાં હું તમને કહું કે 42મો સુધાર થયા પછી સંવિધાન એટલે કે બંધારણ જે છે આપણું, એના દર્શનમાં આમૂલચૂલ પરિવર્તન થયું, ફિલોસોફીમાં પરિવર્તન થયું. ફિલોસોફિકલ પરિવર્તન બંધારણનું 42મા સુધાર પછી જ થયું. કેમ કે 42મા સુધારમાં એવી એવી જોગવાઈઓ હતી કે જેને આગળ બહુ બધા સુધારોથી કાઢવામાં પણ આવી અને એમાં નવું એડ બી કરવામાં આવ્યું, બરોબર છે? તો જે પણ મિત્રો જીપીએસસી ની પ્રિપરેશન કરે છે એ 42મો સુધાર ખાલી 42મા સુધારની રીતે ના ભણતા, બાકીના સુધારોને એની સાથે લિંક કરતા શીખજો. અને એવું હશે તો 42મા સુધાર ઉપર એક બહુ વિશેષ અને વિસ્તૃત લેક્ચર બનાવીશું કે જે કમસે કમ 40-45 મિનિટનો ખાલી 42મો સુધાર એકલો આપણે સમજશું 42મા સુધારની અંદર, બરાબર? કે કઈ રીતે દાર્શનિક ચેન્જ આવ્યો. કેમ કે જીપીએસસી એવા પ્રશ્ન પૂછે છે. અને હવે જે આ નવા જે કમિશનર આવ્યા છે આપણા હસમુખ પટેલ સર, આયોગના ચેરમેન, એમની તો ગણના બી એવી છે કે ભાઈ યુપીએસસીના લેવલ સુધી એક્ઝામને લઈને જઈશું, તો બની શકે કે એવો પ્રશ્ન પૂછી નાખે, એવો પ્રશ્ન ફોર્મ બી કરી નાખે કે બંધારણમાં કયા સુધાર દ્વારા દાર્શનિક પરિવર્તન થયા, તો એ આવશે 42મા સુધાર પછી દાર્શનિક પરિવર્તન થયા. કેમ? કેમ કે એનું મેઇન રીઝન છે 42મું સુધાર જે છે એને આપણે શું કહીએ છીએ? મિની કોન્સ્ટિટ્યુશન, મતલબ constitution within the constitution is a 42 amendment of constitution. એટલે કે સંવિધાનનો 42મો સુધાર જે છે એ સંવિધાનની અંદર એક સંવિધાન ઉમેરવામાં આવ્યું છે એવું કહેવાય છે, બરાબર? એટલે 42મો સુધાર ખાસ ધ્યાન રાખજો. હજી બી એકવાર ટીક કરી દો, બરોબર છે? ખાલી પ્રશ્ન સોલ્વ કરાવવા માટે નથી આવતું, એ કરાવવાનું કામ તો 10 મિનિટનું હોય, બરાબર છે? એની જોડે જોડે કેટલી વસ્તુ આપણે જોઈન કરવી એ બી શીખવાનું છે. પોલીસ ભરતીનું જ પ્લેટફોર્મ છે આપણું, સાચી વાત છે, constable ની જ પ્રિપરેશન કરાવીએ છીએ, psi ની પ્રિપરેશન કરાવીએ છીએ, બધી જ વાત સાચી છે. પણ જ્યાં આગળ કોઈ જીપીએસસીનું સ્ટુડન્ટ જે એમાં જે તમારે જે constable ની પ્રિપરેશન કરો છો એ જ વિદ્યાર્થી જો ફ્યુચરમાં કાં તો જોડે જોડે જીપીએસસીની પ્રિપરેશન કરે છે, તો અમારી ફરજ બને કે તમને એ પણ કહીએ કે આગળ શું આમાં આવી શકે, બરાબર? ચલો એના પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં રાજ્ય નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો કયા દેશના બંધારણથી પ્રેરિત છે? એકદમ સિમ્પલ પ્રશ્ન છે. રાજ્ય નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો કયા કયા દેશથી પ્રેરિત છે? યુએસએ માંથી કઈ કઈ વસ્તુ લીધી? તો કે મૂળભૂત અધિકારો, મૂળભૂત અધિકારો, પછી તો કે આમુખ, બરોબર? એના પછી ન્યાયિક પુનરાવલોકન, મુખ્ય મુખ્ય વસ્તુ કહું છું, પુનરાવલોકન. ઉપરાષ્ટ્રપતિનું પદ બી શું કંઈક અમેરિકામાંથી જ લેવામાં આવ્યું છે. શું કહે કે રાષ્ટ્રપતિ ત્રણ સેનાનો વડો હશે એ બી અમેરિકામાંથી જ લેવામાં આવ્યું છે, બરોબર છે? આ બધી જ વસ્તુ અમેરિકામાંથી લેવામાં આવી છે. મુખ્ય વસ્તુ તમને ત્રણ યાદ રહેવી જોઈએ, એ ત્રણ આ વસ્તુ ક્યારે તમને ભૂલાવી ન જોઈએ કે જે યુએસએ માંથી આપણે લીધું છે, બરોબર છે? જર્મનીમાંથી આપણે કઈ વસ્તુ લીધી? તો કે ભાઈ જર્મનીમાંથી આપણે શું લીધું છે? તો જર્મનીમાંથી આપણે ઇમરજન્સીના પ્રાવધાનો એટલે આપાતકાલીન પ્રાવધાનો આપણે ત્યાંથી લીધા છે. આપાત કાળના પ્રાવધાનો, ક્યાંથી લીધા? તો કે જર્મનીમાંથી. રશિયામાંથી શું લીધું છે ભાઈ આપણે? રશિયામાંથી તો કે રશિયામાંથી આપણે લીધું છે મૂળભૂત ફરજો. જો રશિયાની જગ્યાએ ખરેખર સાચો શબ્દ મૂળભૂત ફરજોનો જ્યારે પ્રશ્ન આવશે ત્યારે યુએસએસઆર હશે, કેમ કે એ સમયનું નામ યુએસએસઆર હતું, નહીં કે રશિયા, બરોબર છે? તો મૂળભૂત ફરજો આપણે ક્યાંથી લીધી? મૂળભૂત ફરજો ક્યાંથી લીધી આપણે? તો કે રશિયામાંથી, બરાબર. અને આયર્લેન્ડમાંથી આપણે શું લીધું? અચ્છા, હવે ઓપ્શન તો આપણને ખબર પડી જ ગઈ કે કયો સાચો હશે, તો કે option D is the right answer, બરાબર છે? કે આ જ આન્સર સાચો હશે, આયર્લેન્ડ. હવે આયર્લેન્ડમાંથી આપણે શું લીધું? તો કે આયર્લેન્ડમાંથી આપણે લીધું નીતિ નિર્દેશકના તત્વો. પડી ગઈ ખબર? હવે માનો કે જે લોકો psi ની મેઇન્સ એક્ઝામ આપવાના છે, બરાબર, અને બીજું કે જે લોકો જીપીએસસી મેઇન્સ આપવાના છે, માનો કે તમને પ્રશ્ન એવો પૂછી લે, એકદમ ધાસુ પ્રશ્ન, કે મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો બંને વચ્ચે અંતર શું છે? શું લખીને આવશો તમે? કહો. ડિપિક્ટ કરું છું પ્રશ્ન. જે બી લોકો વિડીયો જોવે એક વખત, જો પ્રશ્ન શું કહે કે સારો લાગ્યો હોય તો એકવાર કમેન્ટમાં શું કહે કે લખજો આ વસ્તુ બરાબર કે સર આમાં શું આવી શકે અમે નથી વિચારી શકતા, તો આપણે બંને વચ્ચેના ડિફરન્સનો એક શું કહે કે રેકોર્ડેડ લેક્ચર તમારી સાથે લઈને આવીશું, બરોબર છે? પ્રશ્ન તમારી સાથે ફોર્મ કર્યો છે, જેને બી આ બી હેવી એક્ઝામ આપવી છે એ લોકો ખાલી કમેન્ટ કરજો નીચે પ્રશ્નમાં અંદર, બરોબર છે, કે સર હા અમારે લેક્ચરની જરૂર છે, પણ મેન્શન કરજો કે સર કયા લેક્ચરની જરૂર છે, બરાબર છે? ચલો તો વિદ્યાર્થી મિત્રો, આ જે ફાઇલ છે પીડીએફ ફાઇલ આની વિથ એક્સપ્લેનેશન એ ક્યાંથી મળશે? Telegram ચેનલ પર. Telegram ચેનલ ઉપર mirai academy ની જવું હોય, શું કહે કે ક્યુઆર કોડ સ્કેન કરો, સીધા mirai academy ની Telegram ચેનલ પર પહોંચી જશો અને ત્યાંથી તમને આ ફાઇલ બી બધા જ લેક્ચરની ફાઇલ મળી જશે. ચલો એના પછીનો પ્રશ્ન, ગાંધીજીના કહેવાથી ભારતના બંધારણમાં ભાગ 4 રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતોમાં અનુચ્છેદ ખાલી જગ્યામાં ગ્રામ પંચાયતની રચના કરવા માટેની જોગવાઈ કરવામાં આવી હતી. 39A, પછી 44, 40 અને 45. 44મો શેનો છે ભાઈ? તો કે યુસીસી. આ તો ભૂલાવો જ ના જોઈએ. હવે યુસીસી હવે ના ભૂલાવો જોઈએ. કેમ? યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાત, ગોવામાં તો પહેલેથી હતું, ઉત્તરાખંડ હમણાં લાગુ કર્યું અને હવે ગુજરાત લાગુ કરવા જઈ રહ્યું છે, તો યુસીસી બની શકે કે સૌથી આઈએમપી હોય એટલે આ પ્રશ્ન આપણને પૂછી શકે 100%, બરોબર છે? એટલે 44મું બિલકુલ ના આવે. ઓપ્શન શું કહે કે બી કેન્સલ થઈ જાય, ડાયરેક્ટ ખબર પડે, બરાબર છે? 39 અનુચ્છેદની જ્યારે બી વાત કરવામાં આવશે, બરોબર છે, તો 37, 38 અને 39 ત્રણ અનુચ્છેદ. ચલો 38 અને 39 મુખ્ય રીતે છે ને સમાનતાના, જે સ્ત્રી પુરુષ સમાનતાની વાત કરે છે, બરોબર છે? તો આપણને સીધી ખબર પડે કે ભાઈ અહીંયાથી તો છે ને તમારી જોડે શું કે કામદારોને શું કહે કે સમાન અધિકારો મળવા જોઈએ, એટલે કે માલિક અને શું કહે કે જે લેબર છે એની બંને વચ્ચે કામ સમાનતા રહેવી જોઈએ. એ 43, 44 થી વાત, 43માં 45માં એની વાત છે. તો સીધી આપણને ખબર પડે કે અનુચ્છેદ 40 જે છે એ આપણો રાઈટ આન્સર આવી જશે, બરોબર છે? કે ગાંધીજીના કહેવા પ્રમાણે જ પંચાયતી રાજની જે છે એ શરૂઆત થઈ હતી. અને આમાં પૂછે કે કયું દર્શન ગાંધીજીનું છે, હવે જો આમાં હું લખી દઉં એક પ્રશ્ન કે ગાંધીજી ના કયા દાર્શનિક સિદ્ધાંત પ્રમાણે પંચાયતી રાજ નો અમલ કરવામાં આવ્યો? જો આવો પ્રશ્ન બી ફોર્મ કરીને પૂછે તમને, તો આનો સીધો જવાબ કયો આવી જશે ખબર છે? જવાબ આવશે અંત્યોદય. અંત્યોદય દર્શન ક્યારેક સમજવું હશે ને તો શું કહે કે લેક્ચરની અંદર, લાઈવ લેક્ચરમાં આપણે શું કહે કે એની ચર્ચા કરશું અંત્યોદયની, બરોબર છે? તો હું ત્યાં આગળ તમને સમજાવી દઈશ કે અંત્યોદય છે શું. મોટા મોટી વાત કરું તો ગાંધીજી એવું કહેતા હતા કે વિકાસ નીચલા સ્તરથી ઉપલા સ્તર સુધી જશે, એટલે કે વિકાસ ગામડામાંથી શહેરો તરફ જશે, એટલે કે વિકાસની ગતિ જે છે, વિકાસની જે દિશા છે એ ગામડાથી શહેરો તરફ હશે. આ અંત્યોદય સિદ્ધાંત જે આપ્યો હતો એમણે, એનો મૂળભૂત દર્શન એટલે કે મૂળભૂત વિચાર એવો હતો. તો જે અંત્યોદય સિદ્ધાંત જે છે એ અંત્યોદય સિદ્ધાંત ઉપરથી શું લેવામાં આવ્યું છે? તો કે પંચાયતી રાજ. પડી ગઈ ખબર? ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? સંવિધાનના આર્ટિકલ 48માં કઈ બાબત અંગે જોગવાઈ કરવામાં આવી છે? કામદારોના નિર્વાહ વેતન માટે, આ આવી જાય 43મો. ગ્રામ પંચાયતની રચના, આ આવી જાય 40મો. ઉદ્યોગના વહીવટમાં કામદારોની ભાગીદારી, તો એ બી 43મો જે એક ભાગ છે, બરોબર છે, 43 1 બી ની અંદર આવશે. અને છેલ્લે જે ખેતી અને પશુપાલનની વ્યવસ્થા, હવે આ ત્રણેયમાંથી એકે નથી, તો સીધી ખબર પડે કે ભાઈ તો પછી આ જ હશે, બરોબર છે. કયો? તો કે option D is a right answer. હવે આમાં એલિમિનેશન કઈ રીતે થઈ શકે? સીધું એલિમિનેશન બે રીતે થઈ શકે. આ બે બહુ મહત્વની વસ્તુ છે, બરોબર છે. 43મું અને શું કહેવાય કે આઈ રહ્યું આ 40મું. તો આ બે તો આપણને સીધે સીધા સમજાય કે ભાઈ આ બે તો નથી જ, તો 50-50% રહ્યા બે વસ્તુ, તો 50%માંથી આપણો આન્સર 50% સાચો પડવાની સંભાવનાઓ છે. એટલે કહું છું કે એલિમિનેશન કરતા શીખજો, એલિમિનેશન મેથડ બહુ જ કામની વસ્તુ છે, બરાબર છે. ચલો, એના પછીનો પ્રશ્ન શું કહે છે? બંધારણમાં રાજ્ય નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતોનો સમાવેશ કરીને કયા પ્રકારનું રાજ્યનું નિર્માણ કર્યું છે? કલ્યાણકારી રાજ્ય, આધુનિક રાજ્ય, ઉદામતવાળી રાજ્ય, એટલે આ ઉદારમતી વાળું છે, ઉદારમતી, ઉદારમત વાળું, ઉદારમતવાદી, ઉદારમતવાદી આ રીતનું કહે છે, બરોબર છે. અને મૂડીવાદી, ભારતમાં સમાજવાદ લાગુ થયેલો છે એટલે મૂડીવાદી ક્યારેય ના આવે. એક તો પહેલું આપણને આ ખબર પડે કે એકદમ આન્સર જ ખોટો છે, બરોબર છે, કે મૂડીવાદી રાજ્ય તો છાપવું જ નથી. અને એટલે જ મેં તમને કીધું કે 42માં સુધારથી એવું તો શું દાર્શનિક પરિવર્તન થયું, કેમ કે એમાં સમાજવાદ શબ્દ એડ કરી દીધેલો છે, બરોબર છે, તમને બાંધી દીધા છે.
એ જ તો ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો. પછી બીજી ડિબેટ શું કરી હમણાં કે મૂળભૂત અધિકારમાં બંનેમાં શું ફરક છે, બરોબર છે. ઉદાર મતવાદી રાજ્યની વાત કરવામાં આવે તો આ બી એક આર્થિક શું કહે કે સિદ્ધાંત છે, તો ઉદારવાદી બી નહીં આવે. આધુનિક રાજ્યની વાત બરાબર છે કે આધુનિક રાજ્યની આપણે વાત કરીએ તો આધુનિક રાજ્યની જ્યારે બી વાત થશે તો આ તમને મૂળભૂત અધિકાર આપે છે, નહીં કે રાજ્યનીતિનું માર્ગદર્શનનો સિદ્ધાંત, એટલે આ બી નહીં આવે. એટલે કલ્યાણકારી રાજ્ય એટલે કે પબ્લિક વેલફેર માટેનું શું કહે કે કોઈ સિદ્ધાંત આપવામાં આવ્યો છે તો એ રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંત છે. અને રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંત શું કહે છે દોસ્તો? કે રાજ્ય જ્યારે કોઈ પણ નીતિ બનાવે તો એમાં રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંત જે છે સંવિધાનમાં આપેલા એનું ધ્યાન રાખીને બનાવે. જો એવું કરશે તો ને તો જ શું થશે કે કલ્યાણકારી રાજ્યની સ્થાપના થશે. આ જ તો એનું દર્શન છે, અને દર્શન પરથી પ્રશ્ન પૂછી લીધો છે, બરાબર. ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ ન થાય તો? આ તો એકદમ ઈઝી છે, કેમ કે આપણને એક વસ્તુ ખબર છે. શું ખબર છે? આ રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતોને ઇંગ્લિશમાં Directive Principle of State Policy એટલે કે ડીપીએસપી કહેવાય છે. તો ડીપીએસપીમાં એક વસ્તુ છે શું? તો કે આ મરજિયાત છે, મરજિયાત છે, ફરજિયાત નથી, ફરજિયાત નથી. અને જો ફરજિયાત નથી તો એનું અમલ કોણ કરાવી શકે? કોઈ ના કરાવી શકે. તો અમલ કરવા માટે કોર્ટ આદેશ કરી શકે? બિલકુલ ન કરી શકે ભાઈ, જવા દો, બરોબર છે. અમલ કરવા કોર્ટ આદેશ કરી શકતો નથી, બરાબર. માત્ર સર્વોચ્ચ અદાલતમાં અમલ કરવાનો આદેશ કરી શકશે નહીં ભાઈ, કોઈ કોર્ટ નહીં આવે, બરોબર છે. સર્વોચ્ચ અદાલત અને વડી અદાલત કરી શકે ભાઈ, તમે નહીં આવો સર્વોચ્ચ અદાલત ના આવે તો સીધો આપણો ઓપ્શન બી આવી જાય. શું કે ભાઈ સરકાર ધ્યાન રાખશે તો ને તો જ થશે. પડી ગઈ ખબર? બરાબર, આવી ગયું સમજમાં? ચલો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું કહે છે? કોઈ પણ ભારતીય બંધારણને સમજવાની ચાવી બંધારણમાં ક્યાં આપવામાં આવેલી છે? મૂળભૂત અધિકાર, મૂળભૂત ફરજો, આમુખ અને રાજ્ય નીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો. હવે એક વાત હું તમને કહી દઉં, પ્રશ્ન ઈઝી એટલા માટે થઈ ગયો કેમ કે જે કી પોઈન્ટ હોય એ આન્સરની અંદર આપી દીધો છે. દાખલા તરીકે ન આપ્યો હોત તો સમજો, આન્સર હું તમને કહી દઉં, તમે બધાને ખબર છે, આન્સર આવશે સી, બરાબર છે. આમુખ એટલે કે પ્રસ્તાવના. હવે જ્યારે બી કોઈ પણ બંધારણ સમજવું હોય ને તો બંધારણ સમજવા માટે બંધારણનું દર્શન સમજવું પડે. બંધારણ સમજવા માટે દેશનું દર્શન સમજવું મહત્વ, સમજવું સમજવું પડે, બરોબર છે? તો કોઈ પણ સંવિધાન હોય એની અંદર તમને દર્શન, સંવિધાનિક દર્શન કોઈ પણ સંવિધાનમાં ચાર જગ્યાએ દેખાય. કઈ ચાર જગ્યાએ દેખાય? તો કે એક દેખાય આમુખમાં. હવે જોજો, ધ્યાનથી જોજો. જો નંબર 1 ક્રોનોલોજી પ્રમાણે યાદ રાખજો. પહેલું હોય આમુખથી જ આપણને દર્શન ખબર પડે. જો જવાબમાં આમુખ નથી આપ્યું, ધ્યાનથી સમજજો, ઓપ્શનમાં આમુખ નથી, તો બીજો સીધે સીધો કઈ વસ્તુ આવશે? તો કે મૂળભૂત અધિકાર. મૂળભૂત અધિકાર. જો ઓપ્શનમાં મૂળભૂત અધિકાર પણ નથી આપ્યું તો આવશે રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. અને જો એ પણ નથી આપ્યું તો આવશે મૂળભૂત ફરજ. સંવિધાનમાં, કોઈ પણ સંવિધાનની અંદર દર્શનના ચાર જ પક્ષમાં દેખાય. કેમ? કેમ કે એના પછી કોઈ પણ સંવિધાન ચર્ચા શેની કરતું હોય કે આ રાજ્યમાં રાજ શું કહે કે રાજ્યનું સ્ટ્રક્ચર કઈ રીતે છે, રાષ્ટ્રપતિ જોડે કયા પાવર છે, સંસદ પાસે કયા પાવર છે, વિધાનસભા પાસે કયા પાવર છે. માનો કે આપણું ને કોઈ બીજા દેશનું શું કહે કે છે, તો અમેરિકાનું હશે તો એમ કહેશે સિનેટ જોડે કયા પાવર છે, હાઉસ ઓફ કોંગ્રેસ જોડે કયા પાવર છે. માનો કે યુકે નું હશે, યુકે નું લિખિત તો છે નહીં, બરાબર છે, તો યુકે જેવું કોઈ બીજાનું હશે, માનો કે ફ્રાન્સનું છે, તો ફ્રાન્સ બી સેમ વસ્તુ કહેશે કે હાઉસ ઓફ કોમન્સ ના પાવર શું છે, એટલે કે શું કહે લેફ્ટ વિંગ નો પાવર શું છે, રાઈટ વિંગ નો પાવર શું છે, તો એની ચર્ચા કરશે બધી જ વસ્તુની. અને એ ક્યારે દર્શનમાં આવે નહીં, કેમ કે એ તો ફરજો શું કહે કે રાજ્ય કઈ રીતે કામ કરશે એની વાત કરે છે. દર્શનમાં હંમેશા કઈ વસ્તુ આવશે? જે નાગરિકોને મળવાની છે અને જે નાગરિકો માટે કરવાની છે. નાગરિકો માટે કરવા માટે કહ્યું તો કે રાજનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો, નાગરિકોને મળી કઈ તો કે મૂળભૂત અધિકારો, અને નાગરિક નિભાવે કઈ તો કે ફરજો, અને બધાનો સમાવેશ ક્યાં હોય તો કે પ્રસ્તાવનામાં. એટલા માટે તો જો આન્સરમાં પ્રસ્તાવના છે તો પ્રસ્તાવના આવશે. માનો કે આ ન આપ્યું હોય તો મૂળભૂત અધિકાર આવત, એ ન આપ્યું હોત તો આ આવત, અને એ ના આપ્યું હોત તો આ આવત. પડી ગઈ ખબર? આ ક્રોનોલોજી છે દર્શનની, બરાબર? ચલો એના પછીનો પ્રશ્ન. ઓકે, પ્રશ્ન પતી ગયા ભાઈ, બરાબર છે? તો ખૂબ ખૂબ આભાર મિત્રો વિડીયોને શું કંઈક એન્ડ સુધી જોવા માટે, બરાબર? આવી જ રીતે કન્સેપ્ટફુલ વિડીયો જોવા માટે mirai academyની ચેનલને આજ જ લાઈક કરો, બરાબર છે, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. જ્યારે બી સબસ્ક્રાઇબ કરો આ બેલ આઇકનનું શું કહે કે પ્રેસ કરી દેજો કે જેનાથી નવી નવી જે નોટિફિકેશન છે એ તમને મળતી રહે, બરાબર છે? બીજી એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો કે policebharti આ વખતની એક્ઝામ શું કહે કે ટૂંક સમયમાં ગમે ત્યારે સરકાર શું કહે કે એની આપણને શું કહે કે માહિતી આપી દેશે કે ક્યારે એક્ઝામ લેવાની છે, પણ નેક્સ્ટ ભરતી ક્યારે આવવાનું છે એ આપણને કહી દીધું છે અને કેટલી વેકેન્સી આવવાની છે પણ કહી દીધું છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને કદાચ એવું લાગે કે આ એટેમ્પ્ટ નહીં થાય આપણાથી, તો આવતા એટેમ્પ્ટ માટે અત્યારથી જ શું કહે કે સજ્જ થઈ જાઓ અને અમે પણ સજ્જ છીએ તમારા માટે કે આવી જ રીતે નવા નવા ટોપિક લઈને આવતા જતા રહીશું, બરાબર છે?
તો એના સાથે જ વિદ્યાર્થી મિત્રો, ખૂબ thank you. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.